જાય કુંજ મારે.
એ હું તો વેલી રે ઉઠી તી પરભાત મારે.
એ હું તો વેલી ઉઠી તી પરભાત મારે.
એ મારી સાસુને સમજાવો રૂડા સાન મારે.
મારા સાસુને સમજાવો રૂડા સાન મારે.
એ મારી નણંદીને રાખો રૂડા માન મારે.
મારે નણંદીને રાખો રૂડા માન મારે.
ચાલ ચાલ ને ચતુર જાય કુંજ મારે.
ચાલ ચાલ ને સતુર જાય કુંજ મારે.
એ મારા પુત્રને પોઢારું રૂડા પારણે રે.
એ મારા પુત્રને પોઢાડું રૂડા પારણે રે.
એ મારા સ્વામીને જમાડી કાઢો બારણે રે.
એ મારા સ્વામીને જમાડી કાઢો બારણે રે.
એ ચાલ ચાલ ને ચતુર જાય કુંજ મારે.
ચાલ ચાલ ને સતુર જાય કુંજ મારે.
એ ડાર લચકો ને ભાતમાં કઢી ભરી રે.
એ ડાર લસકો ને ભાતમાં કઢી ભળી રે.
એ એવા પ્રીતમને જમાડું રૂડા જુગતે રે.
એ એવા પ્રીતમને જમાડું રૂડા જુગતે રે.
એ ચાલ ચાલ ને ચતુર જાય કુંજ મારે.
એ ચાલ ચાલ ને સતુર જાય કુંજ મારે.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી.
લ્યા.